મિત્રો, તો સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. તો આપણે આજે આવી ગયા છીએ કોલકી રોડ ઉપર, ભાણકીને લઈને આવ્યા છીએ કે હિંચકા ખાવા, હિંચકા ખાવા મામા, હિંચકા ખાવા. ક્યારની બોયલા બોલ હતી. તો આપણે એને લેવા છીએ હિંચકા ખાવા. તો હવે આપણે એની પાસે જઈશી અને એને હિંચકા ખાવાનું ચાલુ કરી દીધું છે. તો તમે જોઈ રહ્યા છો, જો એને હિંચકા ખાવાનું ચાલુ કરી દીધું છે અને મજા આવી ગઈ. એ લેવાનું તો શ્રવણ પણ હિંચકા ખાવા માંડ્યો. એને આપણે ભાણકી મજા આવે છે તને? હે તનુ, કેવી મજા આવે છે?
આટલી બધી કે.
કેવી મજા આવે? હે, આ બધું જો તમારા હેલો એમ કે, કેમ છો મિત્રો એમ કે, કેમ છો મિત્રો કેજી.
કેમ છો?
એ હું ના.
અર્જુન છે.
અર્જુન આ જો તારા પપ્પા છે કે તો કેમ છો?
હું મામા ભેગી આવી.
તો મિત્રો, જો તમે આ સરસ મને મજાની જગ્યા છે આ કોલકી રોડ ઉપર, બાળકોને મજા આવે એવી છે જગ્યા. તો જે કોઈ મિત્રોને અહીં આવવું હોય બાળકોને લઈ તો કોલકી રોડ આવી જજો. અમારું ગામ છે ઉપલેટા. ઉપલેટાથી કોલકી રોડ ઉપર આવો આવો ને તો અહીંયા બગીચો બનાવ્યો સરસ મજાનો. જો આ લસરપટ્ટી છે બાળકો માટે અને હિંચકા છે. અને સાંજે બધું જો આ ફુદર ફાડકાની બધું ચાલુ થઈ જાય અહીંયા સાંજે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. આપણા સરસ મજાનો વ્લોગ બનાવીએ છીએ આપણે અને લાઈક કોમેન્ટ કરતા રહેજો આપણા વિડીયોમાં અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો જો હું તમને બતાવી દઉં છું, આ જગ્યા સરસ મજાની જગ્યા છે આખી આખી. આ કોલકી રોડ હાઈવે છે, હાઈવે છે પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે. અહીંયા મજા જ આવે એવી જગ્યા છે. અહીંયા સાંજના ટાઈમે આવો 6 વાગ્યા પછી, એટલે નકરું અહીંયા પબ્લિક જ હોય. બાળકોને લઈને બધા અહીં ભૂગી જાય અને બાળકોને પણ આ બહુ મજા આવે. આ નાના બાળકો માટે લસરપટ્ટી છે, એટલે ગોળ ગોળ ફરવાનું છે. તો ભાણકી કહે છે મામા મામા કરે છે. હા, શું છે? હાલો પાડે દો. મિત્રો, તો અમારા તનુબેનને જો મજા આવી ગઈ છે. તો તમે જોઈ રહ્યા છો, જો જો ધૂળના ઢગલા કરે છે. રેતીમાં ફૂલ મજા આવી ગઈ રમવાની. જો તનુ, આ તનુ, શું કરસ?
હા, જો.
હું કરસ?
હું છું મામાને કે.
હે?
મજા આવે તને બેન?
મજા આવે તને? હે, મજા આવે તને? આ તનો મજા આવે? તો હેલો ગાઈસ એમ કહી દે. આ બાજુ, આ બાજુ હેલો ગાઈસ એમ કહી દે. હા બસ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણી ભાણકી ધૂળના ઢગલા કરીને રમે છે એમાં. આપણે થોડીક વાર પહેલાં તો કહેતી હતી મમ્મી પાસે જાઉં, મમ્મી પાસે જવું છે, પણ હવે ભૂલી ગઈ પાછું અને હવે રમવા માંડી છે.
પછી માંડી રમવા. ઈ રેડી કાકરી છે, કાકરી.
ઘડીએ ઘડીએ એને યાદ આવી જાય તો કહે કે મમ્મી પાસે જાઉં, મમ્મી પાસે જાઉં.
કાકરી ખાવાની હોય.
તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો.
ઠીક. બસ.
અમે તનુ બેને જો હિંચકા ખાઈ લીધા છે, જો જાય છે હવે, જો હાલતા થઈ ગયા છે.
બાય કહી દે, બાય.
તનુભાઈ બાય બાય કહી દે. જો બધાને બાય બાય કહે છે હવે.
ધીમે ધીમે દીકરા,
અને હવે આપણે રિક્ષા આપણે ઉપાડી છે.
ધીમે ધીમે માથું તું ધીમે.
તો મિત્રો જો પવન ચક્કીનો પાખિયો નીકળો.
કેવું બધું જો.
આ છે પવન ચરખીના પાખિયા, કેવડો મોટો મિત્રો. જો તમે જોઈ રહ્યા છો મિત્રો બધા. તો મિત્રો લાઈક કરતા રહેજો. તમને આપણે પહેલેથી જ કહેતા રહીશું કે લાઈક કરતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સરસ મજાને કોમેન્ટ કરતા રહેજો. તો શ્રવણ બેસી ગયો છે રિક્ષામાં. બેસી ગયો ને તું? હે, હિંચકા ખાવા તાર? હવે હું છે ઓલા બાપા ખીજાના નહીં રિક્ષા ખાવા? હું રિક્ષા ખાવા? આ રિક્ષા ખા, રિક્ષામાં કા રોદા ખા. તો મિત્રો આ આપણી રિક્ષા હે. હાલો તનુ બેસી જાવ. હાલો તનુ, હાલો હાલો, બાય બાય કહી દ્યો.
સમજા, આમ કરી દે, આમ લાઈક કરજો કે તનો
એ તનુ, એની હવા નથી કાઢવી આપણે.
થઈ છો, લાઈક કરજો કે
હાલો કે હવા કાઢ નાખની તું હાલ.
લાઈક કરજો, લાઈક કરી દેજો મારા મામાને, લાઈક કરી દેજો કે લાઈક કરી દેજો, સપોર્ટ કરજો.
આમ જો, આમ આ બાજુ હમું છે, લાઈક કરી દ્યો. આમ જો કહી દે Thank you મિત્રો કે બસ. હાલો હાલો, હવે આપણે રિક્ષામાં ચડી જાવ.
Thank you.
હાલો બધા, હાલો ચડી જાય એટલે હાલો આપણે હવે ઘરે ઉપડીએ. આપણે ઉપડી ગયા છીએ અમે, આપણે ગાડીમાં બધા બેસી ગયા છે.
ગાડી અહીંયા અહીંયા પણ ત્યાં ના જવાય, પડી જાય એમાં.
તમે જોઈ રહ્યા છો. જો
જો જો.
જો મિત્રો, બીજી પવન ચરકી નીકળી છે. જો જો બીજો ભૂંગો જાય છે ને.
જોઈ લે.
તો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
વાહ વાહ વાહ
ચાલો મિત્રો આવજો, બાય બાય.
વાહ.